જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, આપણે મારા કિચનમાં આપના બધાનું સ્વાગત છે. આપણે લઈને આવ્યા છીએ સેવ ઉસળ પરોઠા. સેવ ઉસળ પરોઠા બનાવવા માટે આપણે વ્હાઈટ વટાણા હોય ને, એને 2-3 કલાક પલાળી દીધા હતા ગરમ પાણીમાંથી. પછી આપણે એને ઢોકળિયામાં બાફવાના છે, કારણ કે એમાં પાણી નાખીને બાફશું તો બેટર સારું નહીં બને આપણું. અને આપણે બેટર પરોઠાનો લોટ બાંધવા માટે આપણે લોટ લઈ લીધો છે. એમાં આપણે મોણ એડ કરી દીધું છે, મીઠું એડ કરી દીધું છે અને હળદર એડ કરી દીધી છે. આપણે સોફ્ટ લોટ બાંધવાનો છે. જો પરોઠામાં ચાલે ને એવો સોફ્ટ લોટ બાંધવાનો, રોટલી કરતાં થોડોક કડક ને પરોઠ ભાખરી કરતાં થોડોક નરમ, એ રીતના આપણે લોટ બાંધીને મૂકી દઈશું. આપણે છે ને આદુ મરચી ક્રશ કરી નાખશું. એમાં મરચી લઈ લીધી છે, આદુ હું લસણ ને મરચી અને લસણ લઈ લીધું છે. એને આપણે ક્રશ કરીને અને બેટર હું પેસ્ટ બનાવી લીધી છે. ને જો આપણે વટાણા પણ છે ને વરાળથી બફાઈ ગયા છે. વરાળથી બફવાનું કારણ કે બેટર આપણે છે ને પાણી વગરનું બનાવવું પડે. આપણે સેવ ઉસળ પરોઠા બનાવવાના છે એ માટે. જો આવી રીતના છે ને તમારી પાસે વ્હાઈટકો હોય ને આવી રીતના, તો એમાં લઈ લેવાનું. જો આવી રીતના ક્રશ કરી નાખવાના, નકર આપણે જે મિક્સરમાં કરવું હોય ને તો ક્રશ ચાલુ ચાલુ બંધ કરીને કરી શકો તમે. અને કાંદા ટમેટાં લઈ લીધા છે. આપણે સેવ ઉસળમાં ગ્રેવી કરવા માટે કાંદા ટમેટાં લઈ લીધા છે. એને તે પણ છે ને આવી રીતના સોફ્ટ કાપવાના, ગ્રેવી નહીં કરી નાખવાની મિક્સરમાં. જો આવી રીતના તમારે કટિંગ કરી નાખવાનું મીડિયમ. એક પેન લઈ લીધું છે, એમાં તેલ મૂકી દીધું. થોડુંક જ તેલ એડ કરવાનું આપણે, ઝાઝું નહીં. એમાં જીરું એડ કરી દીધું છે, એમાં લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે અને આપણે કાંદા ટમેટાં જે ક્રશ કર્યા હતા ને એ એડ કરી દીધા છે. જોઈ શકો છો તમે, જો બહુ ગ્રેવી નથી કરવાની, જો આવી રીતના ગ્રેવી કરવાની છે. તેલ એ થોડુંક જ લેવાનું, કારણ કે આપણે સ્ટફિંગ ભરવાનું છે એટલે તેલ બહુ હોય તો હાથ બગડે પરોઠા બનાવતા હોય ત્યારે. આપણે મીઠું એડ કરી દઈશું, એમાં હળદર એડ કરી દઈશું. એકદમ સોફ્ટ થઈ જવા દેવાનું. ટમેટાં અને કાંદા બે સોફ્ટ થઈ જાય એટલે છે ને પછી બટેકા આપણે બાફી લીધા હતા. જો આપણે આ જે વ્હાઈટ વટાણા હતા ને એને આપણે ગ્રેવી કરી નાખી હતી ને, જો આવી રીતના ભૂકો થવો જોઈએ એનો, આવી રીતના ભૂકો કરવાનો, છૂટો છૂટો ભૂકો રહે ને એ માટે. એટલે બહુ મસ્ત પરોઠા બનશે સેવ ઉસળ પરોઠા. તમે એક વખત બનાવીને જોજો, બહુ મસ્ત બન્યા હતા. જો આપણે છે ને લાલ મરચું પાવડર લઈ લીધો છે, ધાણા જીરું પાવડર લઈ લીધો છે અને આપણે ઉસળનો મસાલો આવે ને, સેવ ઉસળનો મસાલો, એ લઈ લેવાનો. સેવ ઉસળ મસાલો એ એડ કરી દીધો છે આપણે એમાં. તમે જોઈ શકો છો હાવ કોરું બેટર બનાવ્યું છે. બોઇલ કરેલા બટેકા 2 કલાક પહેલાં બાફી નાખ્યા હતા, એટલે હું ઠંડા થઈ જાય ને તો ચીકણો માવો ન બને આપણો, એ માટે. એટલે છે ને બાફેલા બટેકા જો આવી રીતના ક્રશ કરીને અંદર નાખવાના, નકર ચીકણા થઈ જાય. જો આવી રીતના પછી ભાજીનું હોય કે આવી ભાખરી બનાવવાનું હોય ને એનાથી આપણે મેચ કરી દેવાનો મસાલો.
સરસ રીતના છે ને એકદમ છૂટો છૂટો મસાલો બનશે તમારે, જોજો તમે, બહુ મસ્ત બન્યો તો છૂટો મસાલો. જો થોડાક ધાણા એડ કરી દેવાના આપણે, થોડાક રાખશું. આપણે તરી બનાવવાની છે ને એને માટે તેલ લઈ લીધું છે, એમાં લસણ અને મરચાંની પેસ્ટ બનાવી હતી એ એડ કરી દીધી છે. અને આપણે એમાં છે ને થોડોક લાલ મરચું પાવડર એડ કરી દીધો છે અને આપણે મિશ્રણનો મસાલો છે ને સેવ ઉસળનો મસાલો એ એડ કરી દીધો અને થોડુંક પાણી એડ કરી દીધું છે. આપણે આમાં હું તરી બનાવવાની છે, કારણ કે પરોઠા છે, પરોઠા હારે દહીં ને તરી હારે બોળી બોળીને ખવાય આપણે. અને જો આપણે આમ સેવ ઉસળ બનાવીને પાવ હારે ખાતા હોય તો એમાંય ઉપર તરી નાખવાની જ હોય જ તે. જો આવી રીતના તરી બનાવીને વ્હાઈટ સાઈડમાં લઈ લઈશું આપણે બનાવીને. જો આપણો લોટ છે ને મસ્ત થઈ ગયો છે સોફ્ટ, બાંધ્યો તો અડધી કલાક પહેલાં બાંધી દીધો હતો એટલે મસ્ત સોફ્ટ થઈ ગયો છે. એટલે આપણે મોણ નાખી, મોણ હું તેલ નાખીને એને કેળવી લઈશું. જો આવી રીતના માવો બનાવવાનો, એકદમ છૂટો છૂટો બનાવવાનો માવો. એટલે તમે જોજો બહુ મસ્ત પરાઠા બન્યા હતા. આપણે પાવભાજી પરોઠા જોયા છે, પણ આપણે સેવ ઉસળ પરોઠા તમે નહીં જોયા હોય, તમે જોજો અને બનાવજો, બહુ મસ્ત ટેસ્ટ આવે અને સરસ થાય, બધાને ભાવે. પાવ ન ખાતા હોય ને એના માટે તો બેસ્ટ ઓપ્શન છે આ. આવી રીતના લોયું કરી લીધું છે, લોવું બનાવી લીધું છે અને એમાં લોટમાં બોળીને અને રોટલી મોટી પતલી રોટલી વણી નાખવાની આપણે. તેલવાળા હાથ લઈ ગયું, તેલ ચોટ્યું સાથે. મસ્ત મોટી રોટલી બનાવો ને, પતલી રોટલી બનાવો ને એટલે શું છે, આપણે બેટર બનાવીને તો છે ને આપણે જાડું જાડું રોટલી જેવું ન લાગે, મસ્ત રોટલી બનાવી નાખવાની પતલી પતલી. ચોરસ પરોઠું બનાવવાનું છે આપણે. આવી રીતના માવો લઈ લેવાનો, આવી રીતના ચોરસ બનાવી નાખવાનો. આપણે માવો લીધો ને એને ચોરસ ચોકઠું બનાવે ને એ રીતના બનાવી નાખવાનું ચોરસ. પછી તમને ત્રિકોણ ફાવે તો ત્રિકોણે બનાવી શકો, એવું કાંઈ નથી. ને ગોળ ફાવે ને તો ગોળે બેટર બનાવીને અને ગોળ હોતને વણી શકો. પછી અમે છે ને બે ત્રણ પરાઠા આવા બનાવ્યા હતા, બે ત્રણ ગોળે બનાવ્યા હતા, પણ પછી છૂટ કરવાનું બંધ કરી દીધું હતું એટલે કાંઈ બતાવ્યું નથી અમે. પણ આ એ બહુ મસ્ત બને છે, તમે જોજો હમણાં. આવી રીતના ચોરસ બનાવી નાખવાનું અને બધાને વણતા ફાવે. રોટલી એટલી માપની જ વણવાની ને તમારે, એટલે છે ને ઉપરા ચાપડી આપણું પડ છે ને ચડે નહીં. જો આવી રીતના છે ને માપે માપ થઈ જાય. જો આ થઈ ગયું બે જોઈન્ટ, એ રીતના જ આપણે બેટરની ઢગલી કરવાની, ચોકઠું બનાવવાનું. જો આવી રીતના પછી છે ને હાથેથી થોડીક છે ને આપણે થોડુંક ટીપી નાખવાની હું, એટલે થેપલી જેવું થઈ જાય હાથેથી પતલું થોડુંક. પછી વણવાનું એકદમ પોસા હાથે તમે વણશો ને એટલે બહુ સરસ પરાઠા વણીને થશે ને પડ પણ જુદા પડી જાય છે, તમારે ખોલવાની જરૂર ન પડે ને બનાવતા હશો ને ત્યાં એટલા સરસ બનશે પરાઠા. તમે એક વખત પરાઠા બનાવી જોજો, સેવ ઉસળ પરાઠા. અને જો તમને અમારા વિડીયા જોવા ગમતા હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા બધાના સપોર્ટની જ જરૂર છે મને. જો આવી રીતના ઉપર જ આપણે તેલ લગાવવાનું, પહેલાં તો ઉપર જ તેલ લગાવી દેવાનું, બે બાજુ તો તેલ ભાવતું હોય તો તેલ, બટર ભાવતું હોય તો બટર અને ઘી પણ લગાવી શકો તમે, એવું કાંઈ નથી. જો આવી રીતના થોડું થોડું લગાવી દેવાનું, પછી પાછું આ બાજુ લગાવી દેવાનું થોડું આપણે તેલ.
જો થઈ ગયો છે સોફ્ટ બનીને એકદમ ક્રિસ્પી પડ થઈ ગયું છે. જો આપણે સર્વ કરી લઈશું. સર્વ કરવા માટે આપણે દહીં લઈ લીધું છે. જો દહીં ભાવતું હોય તો દહીં લેવાય, સોસ ભાવતો તો સોસે લઈ શકાય, એવું કાંઈ નથી, પણ દહીં બહુ મસ્ત લાગે, ટેસ્ટ આવ્યો તો અમે દહીં લીધું હતું ને, ટેસ્ટ સરસ આવે દહીંથી. આપણે તરી લીધી છે ને, બનાવી છે ને, એ બાજુમાં લઈ લેવાની તરી. જો કેટલું સરસ પડ બનીને ઉચકીને થઈ ગયું છે, સરસ એકદમ મસ્ત પડ ખુલ્લી ખુલ્લી મસ્ત થશે. તમે એક વખત ચોક્કસથી બનાવજો, બહુ સરસ બને છે સેવ ઉસળ પરોઠા. જો આપણે તરી ઉપર લગાવી દીધી છે, જો આવી રીતના તરી. તો તમે બનાવજો અને મને કોમેન્ટમાં કહેજો કે સેવ ઉસળ પરોઠા તમને કેવા લાગ્યા. અને તમારે છે ને માવો તો એકદમ ઓલો જ રાખવાનો, થોડોક છે ને વટાણા ગ્રેવીની બાફી નહીં નાખવાના, એટલે બહુ મસ્ત બનશે. તમે બાફી ન બનાવતા, ઢોકળી એમ જ બાફજો. બટેકા ભલે કુકરમાં બાફો, પણ ઢોકળી એમ જ વટાણા બાફજો.